માતા એવું કહું છું, સતનું જે હોય હોય હોય.
ખમામાં. હાસુમાં.
આવું મારું દેવનું કહેવું છે.
ખમા.
લેવાનું તારા મોડા પાન લે, મારા પાંચસો લેવાનું છે.
હાસુમાં.
હા, કદાચ તમે તમારું કરમનું કોઈ રે એવાના કરમનું કોઈ દુનિયામાં ઈર્ખા મજા નહીં, એવું મારું વખત માતાનું કહેવું છે. અને મારા વેણમાં પહેવામાં કદાચ પેઢીઓ કાઢી નાખે, મારા વેણમાં પણ આજે કાંઈ પણ સમાજ તો પૂરું કરી દઉં, કોઈ રહે ના આમાં.
હાસુમાં. ખમામાં. હાસુમાં.
જગતમાં સોળું જ નહીં, હસ્ત સોળું પણ રોતા કદાચ પકડું, કદાચ મેકવું નહીં.
મેલે ના.
આવું મારા લેબડાલા ભગવાન એવું કહીશ.
બોલે બોલે ને ફરી જાય પાછા.
એથી વાંધો ને આપણે જવાન ના કદાચ બોલી ફર્યા તો કદાચ ભગવાન હોના આવે, તમાર ના આવે.
ખમામાં.
આવું વેળા અખત માતા છું. એટલે મારા વેણની બહુમત રાખવાની, દુનિયા ગમે તે કરે. એ આ બધાઓ એ વાળા કરમ એ વાન જોવાનું. મારું લેણું બાકી હું પાછી ઉઘડા જવું નહીં અમરશી.
ખમા.
આ રહ્યો વધાવો ના શું થાય, હું અખત છું. મારા તમે છૂટ્યું નહીં, કદાચ છૂટો નહીં. જો તો એ સિંચા છોડી દો, જેને જે નડવું હોય નળ, આપણે નડવાનું નડવાનું નડવાનું.
ના છૂટે માં, હાચી વાત. જો ખમામાં, હાસુ.
જો જેને જે કહેવું હોય કહેવા દેવાનું,
બીજું આવે વિઘન, બીજી આ બધી તકલીફ આવે એનું કોઈ માતાનું કોઈ એવું ખરું?
કોઈ માતાનું દુઃખ નહીં ખબર છે. મોણા નળામાં માતા એવું કરે, આલવાનું તું આલ્યું છે, ઘર બની ધંધા પાણી મજા આપશે કે
અમને બેઠક બીજી હાલ કશું કરાવો?
હાલ નહીં કરવાની. હાલ હેડશે કોમ પાકું એડાડ દો, કમ્પ્લીટ લાઈન પકડાઈ ધણી તૈયાર થાય પછી મને કહેવાનું.
હા.
હા ભાઈ, તરત સિંચા છોડી દો.
મળી મળી.
માં મારે દુઃખ છે માં. વખો છે શરીરમાં મજવાટ નહીં મળતી માં.
નવો કેસ છે ભાઈ.
બીજી વાર આવ્યા.
પણ દેવી માં મોનવી કે દવા કાય રે રે દવાખાનાની દવા કોમ આલતી નહીં. દાડો જાય છે તો મારી રાત જતી નહીં માં. ઓતેડી ઓતેડી સોનું સોનું રોશન કોઈ હોંભળનાર મળતું નહીં. શરીરમાં બળતરા મટતી નહીં. અવઘારની માતા અરરચિયા ખૂણ માર વખો આયો. એ ઘડી બે ઘડી મારા ઉમરા હોમી નજર જોડજે, મારી અખત આવજે. એ મા.
આપણે પેલા બેઠક કરી હતી ને ઝાબડિયા, પેલા રેમ નતા, પેલા વિક્રમની મમ્મી, એમને અત્યારે દર્શન કરવા લઈ.
હમ કોઈ વાંધો નહીં, મટી ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું? તકલીફ છે હવે કોઈ? હા હા, તો રહે પણ થોડી શરીર નહીં પાળવાનું તો કમ્પ્લીટ. આમ તો રે એમ નતા, આખું શરીર કાળું ભડ થઈ ગયું હતું, પણ હાલ તો બહુ ફરક દેખાય.
મારા બોલમાં રવાનું, બોલું એટલે પડવાનું. મારું અખત માતાનું કે મરતો જીવતો કર્યો છે.
કોઈ આશા જ નથી, કોણ રે એવું લાગતું નતું, પણ આ તો વળી
હા હા
આખું શરીર એક દાડો મેં જોયું ને મને લાગતું નતું કે અરે રહે. આખું એટલે જેવું ખબર, આખું બ્લેક કોલસા જેવું.
હા હા મારી દયા થઈ ગઈ, ફરતો થઈ ગયો.
હા હા, થાય એવું નતું, પણ કોઈ આશા જ નથી,
આશા થઈ દેવ કરે એ કોઈ ના કરે.
કોઈ ના કરે.
જોઈ વિચારીને કરું, જોઈ વિચારીને પગ મેલું, જોઈ વિચારીને પહેવું કોક ના ઘરમાં.
હાજુમાં
ખરું સાચું.
મોણાને કદાચ દયા કરીને કહું છું કે દયા કરી છોડું તો પકડ્યા પછી મુક્તિ નહીં પાછું.
તમામ.
મારો લેખ એવું કે હું અખત માતા એવું કહું છું. દુઃખ મટાડ્યો ભાઈ, પણ ન્યાય કરવાની તૈયારી રાખજો.
બીજું એમને કોઈ
માતાજી કે દુઃખ તો મટી જાય પણ ન્યાય કરવાની તૈયારી રાખજો.
માં અમે ભેગા જ છો તારે ભાઈ.
હા, ચાર ભાઈ મણી કરજો, જે વ્યવહારનું થાય, જેટલું દુઃખ મટાડો કરી આલ્યો ખરી.
સદીના અખાતની તકલીફ છે એમાં, સદીના અખાતની તકલીફ છે
હા
એણે
એમાં,
હા, કરજો હો.
મંત્રી આલશે ભાઈ.
આનું શું કરવાનું?
જો પેલા શાંતિ પડે, ઘરમાં રિઝલ્ટ આલા, આ માતાને ભલામણ કરું, પછી આ માતાને પૂછ્યો શું કરવું ખરું ભાઈ, અને આ માતા ક્યાંય ન્યાય થાય, મારો વખત માતાનું કહેવું, પણ મટાડ્યો ખરી.
ખરું
બસ એમાં આપણે
આ હું માતા કહું, હા, શાંતિ પડી જાય.
આપણે અમદાવાદ તો વાળાની છે ને.
હાલે તો ઊભું રાખો. હા,
હા તો પૂરા
ફેડાઈ લઈ કરી યાર.
મારી અમને કોઈ કરવાનું, અમને કોઈ કરવાનું પડે, પાણી પાણી કોઈ આપો.
હા.
પાણી.